સુરતના કડોદરા જીઆઈડીસી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા વરેલી ગામના ખેતેશ્વર શોપિંગ સેન્ટરમાં એક દુકાને સાત લાખનું મોટું નુકસાન પહોંચાડવાનો સનસનાટીપૂર્ણ બનાવ સામે આવ્યો છે. બે અજાણ્યા ઇસમોએ જાણી જોઈને પેટ્રોલ જેવું જ્વલનશીલ પ્રવાહી છાંટીને દુકાન અને બહાર પાર્ક કરેલા બે મોંઘા વાહનોને આગ ચાંપી દીધી હતી. વરેલી ગામના નંદિની કોમ્પ્લેક્સમાં રહેતા અને મૂળ બિહારના ઔરંગાબાદ જિલ્લામાં વતની રાજકુમાર રામકુંદન રામ પાસવાનની વરેલી ખાતે આવેલી દુકાન નંબર જી વનમાં આ બનાવ બન્યો. પહેલી ડિસેમ્બર બે હજાર પચીસના રોજ મળસ્કે લગભગ બે અઢી કલાકે અચાનક દુકાનમાં ધુમાડો નીકળતો દેખાતા સ્થાનિકે રાજકુમારને જાણ કરી. રાજકુમારે તાત્કાલિક સ્થળ પર પહોંચી ફાયર બ્રિગેડને જાણ કરતા ફાયરની ગાડીઓ આગ બુઝાવવાનો પ્રયાસ કર્યો. દુકાનમાં સામાન બળીને ખાખ થઈ ગયો. ત્યારબાદ તેની આગળ પાર્ક કરેલ સ્પ્લેન્ડર મોટરસાયકલ કિંમત રૂપિયા પચીસ હજાર, એક્ટિવા મોપેડ પચાસ હજારની આગની ચપેટમાં આવી ગઈ. ઘટના અંગે સીસીટીવી ફૂટેજ ચેક કરતા જાણવા મળ્યું કે નીરજ ઉર્ફે કાલુ પાઠકે અન્ય એક અજાણ્યા ઈસમ સાથે મળીને પ્રથમ બે મોટરસાયકલ અને જ્વલનશીલ પર પ્રવાહી છાંટી દીધું, દિવાસળી ચાંપીને આગ લગાડી દીધી. આ આગને કારણે દુકાનમાં રાખેલો સરસામાન અને રોકડા સળગી જતા ફરિયાદીએ કુલ છ લાખ અઠ્ઠાણું હજાર સોનું માતબરનું નુકસાન કર્યું છે. આ બનાવ અંગે રાજકુમારે કડોદરા જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. પોલીસે નીરજ ઉર્ફે કાલુ અને એક અજાણ્યા ઇસમ વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે. રમેશ ખંભાતી, Divyang News, કડોદરા, સુરત.